મારો એવું બળતો ઉલાળી લેશ રે, મારો બાળક મારી ઉરોમાં. હું તો પડી જાય તો ઝીલી લઈશ, પણ અરે તું તો તારો સંભાળ, મારો બાળક મારી ઉરોમાં, તારો સંભાળ. તું સતી હતી એટલે એને ખબર પડી, એટલે વાત કરે. સતી સતીની વાત કરે. પેલી બોલે વાંધો સ્વરૂપમાં પણ સતી હતી. બાળક સંભાળી પોનો ચડેલો સંતો, બાળક સંભાળી પોનો ચડેલો, ટોળો મુરત કવાઈ રે, ટોળો મરી ગયો. પછી જેસલ હતાને કેળેથી કોમળીને છોડી છોડીને આ મોટ હતી ને મોટ, આ આપણે ભાઈ કોમળીની મોટ બંધ હતી મોટી બાંધી મોડદાની મોટ રે જેસલે, અને મુર્દો લઈને જાય. હવે તઈ ગયા દરબારમાં ગયા એટલે દીવા જોખા થઈ ગયા, બીજા ઓલવાયા. આવું થયું એટલે સેવકોને કહ્યું, સેવકો તપાસ કરો, આ દીવા કેમ જોખા થયા ને ઓલવાયા ને આ બધું શું હે? પછી જેસલને પૂછવામાં આવે, જેસલ તમે આવ્યા, ટોરલ ક્યાં? તો જેસલે કીધું, ટોરલ તો મૂર્તિ થઈ ગઈ. એમ કરો, મૂર્તિયાને પાટ પર પધારી દો, પાટે લઈ આવો. તો બાળમાં કીધું, પાટે લઈ આવ્યો. હવે પહેલી હાવળ બોલી ગુરુ, રે સંતો, પેલી રે હાવળ ધણી બોલેલા સંતો, પેલી હાવળ ગુરુ બોલેલા. પેલી હાવળે આ ટોળા હાવળ્યા થોડા કસરીના ભલા મનો મળે, બીજી રે હાવળ કે બીજી રે હાવળ ગુરુ ધણી બોલેલા. બીજી હાવળે ટોળો બેઠા થયા. શરીરના ભલા રોમ મરે, ત્રીજી રે હાવળ, ત્રીજી રે હાવળ પ્રભુ પોતે બોલેલા. ત્રીજી હાવળ બોલ્યા એટલે આ ટોળા હતા ને એકદમ ટવકી ઉઠ્યા, એટલે બોલી ઉઠી. બસ આ ટોળો સજીવન થઈ ગયું.